મમ્મી, ઓલી બેનની બાજુ ગુજરાતી.
મિત્રો, તો કેમ છો? તો મજામાં? તો મજામાં જશો. આપણો જોતા હોય મજામાં જ હોય. તો તમારું બધા નવી ફેમિલી બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો બધાને હર હર મહાદેવ. મિત્રો, આ જોવો તમે, જોવા જોવું તમારા ભાઈને ટકો સોલાઈ ગયો. આ જો હાથમાં અને જોયું હોય તમારા ભાઈને માથમાં. આ તમે એને ભાઈ હાથું ન માની જતા. અત્યારે અમે એને એક shoot કરી, કોમેડી શોર્ટ એને shoot કરી, એને માટેની તૈયારી છે આ બધી. એક બધા હે ને હે રહી.
મસ્ત લાગતો.
મસ્ત લાગે ને, મસ્ત લાગે ને. હું ઓલું શોર્ટ shoot કરીને તો એના માટે આ બધું એને તૈયાર થવાનું છે. તમને આ તમને હે ને આખે આખો શોર્ટ દેખાડીશ, બરોબર?
મારે
કેવી રીતે એને shoot કરી હે, કયો મારો કયો એક્ટિંગ નો રોલ કયો હે ને, તમને હંધી દેખાડીશ.
Several days later.
મિત્રો, આપણે હે ને જો આપણે હે ને કેમાંય લાગ્યું હોય ને આપણે હે ને એવો shoot એક લેવાનો હે કોમેડી. અહીં બધા જો તો હમણાં તૈયાર બેર થઈ જાવ થોડોક. તમે ડોક્ટર આવી ગયો જો તૈયાર કરવા માટે બધા ડોક્ટર. હરખું અહીંયા આપણે લોહી નીકળે એવું ડોક્ટર રાખવાનું છે. કહે ને આ ભાઈ હે ને મારું કેરેક્ટર એવું છે કે હું હે ને ગાડીમાંથી પડી ગયો, આ બધા મને ઉપાડીને લેવતા હોય એ પ્રમાણે કોમેડી shoot છે. તમને દેખાડી, તમે જોઈ જો, મજા આવશે. થોડોક એને પેલા થોડોક તૈયાર થઈ જાવ. આમ સાઈડમાં ક્યાંક વાહમ ચોક મારી દો ને.
અહીંયા.
હા, જોઈ લેજો ને વાહામાં જાજુ ફૂટી ગયું એવું લાગે માથું.
ના રે ના, એવું લાગે કંકુ લગાવ્યું એવું. ફૂટી ગયો નથી લાગતું.
બસ બસ, તો બસ એ એટલું ઘણું અત્યારે. મિત્રો, જો આપણે છે ને તો આપણું કેરેક્ટર આપણું મસ્ત મસ્ત તૈયાર થઈ ગયું છે. જો આ બધું ચોપડી લીધું છે. હવે આપણે કરવાના છે ડાયલોગ પાકા. ડાયલોગ પાકા થાય પછી આપણે મસ્ત એકવાર છે ને એમને આપણે ખોટું ખોટું ઉતારવાનો શોટ, પછી એમાં ફાઇનલ થાય ને પછી આપણે મોબાઈલમાં shoot કરશું, બરોબર? હવે તમને હું બતાવીશ કઈ રીતે આપણે shoot કરવું, તમને દેખાડીશ આપણે કેવો રોલ છે અને શું છે, તમને બતાવું મસ્ત, તમને જો મજા આવે એ, બરોબર ને? બીજું લાવો તો તમારું થઈ ગયું કેરેક્ટર તૈયાર?
અમારે ક્યાં કરે? મારે પાટા થોડે બંધ છે ને.
હાલો, આ એક આ ને
હું તો કહેતી કે મમ્મી મમ્મી, પપ્પા લાગ્યું.
પપ્પાને લાગ્યું એમ નથી.
તો
હું હેને હું ગાડીમાંથી સ્લીપ મારી ગયો હોય, તમે બધે મને ઉપાડીને લઈ આવતા હોય, પછી એને મારે હેને પછી મને ઈ આગળનું પછી આગળનું સિક્રેટ રાખો ને ભાઈ, કહેવાય નહીં, તમને ચાલુ વિડીયોમાં તમે જોઈ જો, બરોબર ને? ચાલો તો તમે વિડીયોમાં જોતા રહીજો. અત્યારે એને અમે ઘડીક એને રિહર્સલ કરી લીધું. હા, પકડ પકડ પકડ, દાંત કાઢ પકડ પકડ. હા, એ મિત્ર, એમાં દાંત શું કાઢવાના હોય?
દાંત આવે ને યાર.
થોડુંક સાયલેન્ટ રાખ ને મોટો.
હાલો.
આ ત્રીજો ટ્રેક માર્યો મિત્ર, હજી અડધી કલાક નામે કરી જાય, એક સીન આગલો સીન જ નથી થયો. દાંત જ આવી જાય, દાંત જ આવી જાય, દાંત જ આવી જાય. જોતા રહીજો. હવે અમે હવે આજે મસ્તી ના થાય હવે.
એમાં ઓલો શેરીમાં બુલેટ વાળો લગાડીને વહી ગયો આને.
2 મિનિટ. થોડાક એના આરામથી બોલ, થોડાક આ બહુ સ્પીડ પકડમાં મને દાંત આવે છે. તમે એને સામે થોડાક આમ વહી જાય ને, સામે હું જોવો, સામે જો દાંત આવે મને, આમ ફરીને જોવો તમે.
એટલે ઉતારે દુનિયાનો માણસ હોય, ત્યાં તો દાંત નહીં આવે. સિરિયલો ફિલ્મ અમે તો ઘરના છે.
તમે આમ ફરીને જોવો એટલે દાંત ના આવે, મને લાગે દાંત આવે.
અમારે જોવું હોય, અમારે તો રિએક્શન કરવું હોય. હા.
હાલ, હરખ હરખ ઓરી આવતી રે, ઉભી રહી જા.
હા.
હાલો, કહો, ચાલો હાલો ચાલો હે ને.
ચાલ, અડધો છે.
હા.
હા, અડધો લેવાનો. હાલે હાલ.
એ બા, ઓલો બુલેટ વાળો આને લગાડીને વહી ગયો.
હા, દે ને દાંત કાઢે એનું કર.
આ તો માર માર કંટ્રોલ કરું.
તું બહુ દાંત કાઢ તો સીધી સાયલેન્ટ રે.
આવ નીકળ, હાલો. બસ આ.
દાંત શું કાઢવાના? ત્રણ કેટલી વાર
એ ઠીક, દાંત કઈ કોને?
હા, હવે ફાઇનલ કરજો. હાલો,
એ બા, ઓલો બુલેટ વાળો આને લગાડીને વહી ગયો.
ડન. તો મિત્રો, અત્યારે ને બે બે ટ્રેક છે ને કમ્પ્લીટ થયા છે. આજે કેટલા? ત્રણ ડાયલોગ બાકી.
હા, ત્રણ બા.
મિત્રો, બે ડાયલોગ બાકી, બે ડાયલોગ થયા છે, બરોબર છે. હવે ત્રણ બાકી છે. તો હવે આ બધા છે ને જો, આ બહુ દાંત કાઢે.
નહીં ખાય, નહીં ખાય.
આ નકરા દાંત બહુ કાઢે. તું
થોડા થોડા આવે.
દાંત કાઢે.
થોડા થોડા, બહુ દાંત ન કાઢ્યો હવે, બરોબર.
હમ.
હા, તમારો કયો સીન ચાલશે ભાઈ હમણાં? તમારો સીન આવે છે કે તમારા ઉતરી ગયા હતા?
એટલે તો ઉતરી ગયા છે. હોય તો આપણે આ રહ્યા તૈયાર છે.
ઉતરી ગયા તમારા? હા, એને બહુ દાંત નથી આવતા. અને મને આને છે ને કોમેડી બહુ કરીને દાંત બહુ આવે.
મને પેલા વિડીયો દાંત આવે હે, મારે ઓલા હાર ને બધું નાખી તો દાંત બે ગયા હાર ને.
તમને બાબા મને કરો હો કેમ આવો અહીં.
હું કે આરોહી
તમે ના કે આ એમ ના, એટલે મને દાંત આવે છે.
સીન આવતો હોય તો મારે શું કરવું? એ તો કરવું ના આવે, બરોબર ને? મિત્રો, હાલો આપણે નેક્સ્ટ shoot લઈ લે, પછી મળીએ.
એને ફોન કરો તો બેનની બાજુમાં પૂનમ રે, એને ફોન કરો તો.
કેને? હા, તો મિત્રો, અત્યારે છે ને ડાયલોગ પાકા કરવાનું કામ ચાલુ છે, પાકા કરવાનું. શેનો શું કે છે ને ફોન કરો.
એમ કે બેનની બાજુમાં પૂનમ રહે એને ફોન કરો તો, પણ પૂનમ મોલમાં ગઈ છે. પછી તું એમ કે ના
દવા લઈ આવ્યા ને.
પૂનમ મોલમાં,
ના, બેનની બાજુમાં પૂનમ રહે એને ફોન કરો તો પછી તું એમ કે
બરાબર. એમને પૂનમ મોલમાં ગઈ છે એમ કહેવાનું કે એટલે મોલમાં ગઈ છે એમ કે બ્યુટી પાર્લરમાં ગઈ છે?
તારે કેવાનું ના, પાર્લરમાં તો પછી ઓલું થઈ જશે. તારે એમ કેવાનું લે પૂનમ તો મોલમાં ગઈ છે.
ઈ મારો હે, ઈ મારો ડાયલોગ હે, મારો ડાયલોગ હે.
હા, આનો ડાયલોગ ઈ છે કે મમ્મી, તમે ઓલા ભાઈની બાજુમાં, બેનની બાજુમાં પૂનમ બેન રહી એને ફોન કરો, ઈ ડાયલોગ હે ને?
હા,
હાલો મિત્રો, તમે જોતા રહીજો.
પછી તું એમ કે એ તો મોલમાં ગઈ છે. લાય ધોકો ધબા ધબી પડશે પણ.
લે, હું તું એલી ન્યા તો એડમાં એમ કયો.
હા, તો મિત્રો હે ને હવે શોર્ટ નંબર 3 અને લાસ્ટ શોર્ટ, બરોબર હે? તમે જોતા રહેજો, મજા આવશે. કમેન્ટમાં લખજો તમે આવું ક્યારે બનાવ્યું હોય કે નહીં કોમેડી, કમેન્ટમાં લખજો. જો તારા કયો તારા ડાયલોગ કીધું, આમ પકડી રાખ, આમ મને પકડી થોડીક આમ રહી ગયા, બરોબર?
મોઢું કે નો?
કયો તે તારા ડાયલોગ કયો?
મારે મમ્મી ઓલી પૂજારી, ના મમ્મી ઓલી બેનની બાજુ પૂજારી રે એને ફોન કરો.
હા હા, ઓકે, બરોબર હે.
સ્ટાર્ટ.
મમ્મી, ઓલી બેનની બાજુમાં પૂજારી છે, એને ફોન કરો.
દાંત શું કરે છે?
એટલે તો દાંત કાઢવાને.
મિત્ર, આ મિત્ર આને હેને અમે બને ત્યાં સુધી શોર્ટમાં હે ને ઓછી ઓછી જ લઈ લેતા જ નથી. આ નખરા દાંત જ કાઢ્યા રાખે, બરોબર ને?
એ કોને ટેપ પટ્ટી મારી દીધો.
એ પટ્ટીમાં જ નકર હા દાંત જ કાઢ્યા રાખે.
મારી દ્યો.
એટલે અમે બને ત્યાં બ્લોગમાં ઓછી જ લે. પાછું આજે અમે ચાર જણા જરૂર હતી એટલે હું એને અમે એને એક આને લીધું.
મોઢું બંધ હોય તો અવાજ આવે.
એ અહીંયા હેડમાં લાગ્યું મને. હાલો ફરીથી સ્ટાર્ટ કરો. હાલો પરફેક્ટ હરખું પકડી લે તું હે ને, હરખું આમ હરખું રાખજે, બરોબર?
હા, પરફેક્ટ.
તારે હે ને તારે મારી સામું જોવાનું ઉદાસ ફેસમાં, હાવ ઉદાસ ફેસમાં.
અડી તો ખરી મમ્મી તમે.
તારે હે ને તારા ઉદાસ ફેસમાં બોલી નાખવાનું, બરોબર?
અને મમ્મી, તમારે શું કરવાનું? આમ આમ કરજો.
હા તો તમે અહીંયા આવી, બરોબર? હવે પકડા હરખું, ઉભા રહી જાઓ. 1 2 3 સ્ટાર્ટ.
મમ્મી, ઓલી બેનની બાજુ પૂજારી રે, એમ ફોન કરો ને.
થોડાક થોડાક દાંત આવી ગયા હતા, બાકી બરોબર હતું. થોડાક દાંત આવી ગયા હતા. હાલો ચાલુ રાખજો, કાપતા નહીં. હાલે ફર્સ્ટ રીટેક. હવે હે ને ફાઇનલ કરી નાખતો.
હાવ ઇમોશનલ હાવ થઈ જાય.
ઇમોશનલ એક્સિડન્ટ થઈ ગયો હોય તો કેમ આપણે બોલતા હોય? એક્સિડન્ટ થઈ એમ દાંત કાઢીને બોલતા હોય.
બોલતા ના પણ રોતા હોય.
હા તો આમાં દાંત કાઢવો નહીં, એક્સિડન્ટ થઈ ગયો તો કેમ કે પપ્પાનો એક્સિડન્ટ થયું તો કેવો ફેસ રાખવાનો? હા ઉદાસ.
ઓકે.
રેડી? હાલ પકડ રાખો. હાલ ઉભા રહી ગયો. 1 2 3 સ્ટાર્ટ.
મમ્મી, ઓલી બેનની બાજુ પૂજારી રે, એમ ફોન કરો ને.
હાલ ડન છે મિત્રો. તો મિત્રો અત્યારે છે ને આમાં છે ને એક બે એક લગભગ એક લાસ્ટ એક બાકી છે. પણ છોકરો રોયા રોય કરે છે ને આમાં એને સાઉન્ડ આવે છે, એટલે હું બહુ લગભગ હરખું થાય નહીં, મને લાગે એક જ શોટ માન ઉતરશે, બરોબર ને? જોઈ લે તો બહુ લાગ્યું નથી ને?
આલી તો બહુ લાગ્યું, ઢીમ શું થઈ ગયું?
આ બહુ લાગ્યું છે? કેમ રહ્યું? મજા આવે?
અરે મજા આવી ગઈ.
મજા આવે ને મિત્ર? મજા આવે, મજા કરી ગયા ત્યારે મસ્ત મસ્ત. રાત કેટલા લગભગ 10 વાગી ગયા, શોટ ઉતારવાનું ચાલુ છે, બહુ મજા. હજી એક ઉતાર્યો છે, હજી લગભગ કેટલા આપણે હજી એક ઉતારવો છે?
ત્રણ ચાર, ત્રણ ચાર બાકી.
ત્રણ ચાર નો ઉતરે ભાઈ. ઓલો છોકરો જો ને,
મારે ક્યાં બધા શોટ આવવાનું?
જો ને ધબધબાટી બોલે રેવો જોઈએ ને.
હું તો રાખ.
જો હુઈ જાય ને અત્યારે, હુઈ જાય ને, બરોબર ને મિત્રો? તો મિત્રો આપણે કન્ટિન્યુ રાખશું. હજી એક શોટ લેવાનો બાકી છે, પછી એને અમે વિડીયો એને પૂરો કરશું, બરોબર? વિડીયો ફોટો લાંબો થઈ જાય ને તો વળી અમારે શું છે ટાઈમ બચશે ને, કે પછી બીજા ઘણા શોટ અમારે શૂટ કરવાના છે. શું કે વિડીયો ચાલુ રાખો, પૂરો કરવો વિડીયો?
ના, હવે એન્ડ આપી દો.
એન્ડ આપી દો મિત્રો, એન્ડ આપી દે, કેમ કે મેં લગભગ લેટ થઈ જાય અમારે. હજી એને બે શોટ શૂટ કરવાના છે. મજા આવે ને ભાઈ?
મજા આવે હો. મને કોઈ વિડીયો લેતા હોય તો મજા આવે.
હવે હે ને નેક્સ્ટ શૂટમાં તું ન આવતો અને મગજ ભરાઈ જાય. એક એક વિડીયોમાં દોઢ દોઢ કલાક થાય એમ થોડું હાલે કે તું ન આવતો.
તમે ક્યાં તમ દાંત જ ન કાઢતા હોય લે.
હું તારા કરતા ઓછા રીટેક મારું. એ હોઈ જાય સાના માનો. હાલો તો તું જરા ઓકે હાલો.
હાલો તો આને બોવડાઈ દો.
પપ્પા, બહુ લાગ્યું હે. 108 બોલો, લાગ્યું હે.
જો મિત્રો આ બધું હે ને કંકુ બંકુ દાબ્યું, જો આ કંકુ બંકુ ને પાટા ને બાટા ને બધું કમ્પ્લીટ કરીને આમ જો. હવે તમારે કેવા સીન છે કઈક પૂરા થઈ ગયા તમારા?
આપણે પૂરા થઈ ગયા.
પતી ગયો તમારો?
હા.
તો કેમ તમારે રીટેક કેટલા માર્યા તમે?
બે હાથે તો એકે નથી માર્યો.
એક આવા મિત્રો, એને એક રીટેક જ નથી માર્યા.
પગ નથી માર્યો.
મારે લગભગ મારે બે માર્યા, આને લગભગ 17 માર્યા.
મારે બે માર્યો.
આમ વિડીયોમાં દેખાય નથી, તમને દેખાડ્યા નથી. અને 17 રીટેક માર્યા. કેટલા?
એમ જ હોય.
ધીરે કામ ડાયલોગ આવે ને તો હી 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 ચાલુ થઈ ગઈ, દાંત કાઢ્યા કાઢ કાઢ્યા કાઢ્યા.
મારે ઓલા હારમાં કેટલા માર્યા તમને ખબર?
જૂના શોર્ટમાં ને?
પેલો હતો મારો પેલો.
હા, હાલા પેલા શોર્ટમાં હે ને એને તો કેટલા હે ને રીટેક માર્યા હતા, તમે વાત જવા દ્યો કા.
કેટલા માર્યા દુનિયાના શું મારતા માંડી તો થયો છો.
હા, તો મિત્રો આપણે એને અત્યારે ખોટો આપણે ટાઈમ નથી બગાડતા અને આપણે તમે એને જોતા રહી ગયો. આના હે ને આ શોર્ટ છે ને તમને હે ને લગભગ એક બે દીમાં આવશે આપણી યુટ્યુબ ચેનલ હે ને, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. એમ હે ને યુટ્યુબ શોર્ટ્સ આપણે જોતા રહીજો, નવા નવા શોર્ટ્સ આવશે મસ્તીના કોમેડી કોમેડી. આ શોર્ટ્સ એમાં જ અપલોડ થવાનો છે, તમે ખાસ કરીને શોર્ટ એમાં જોતા આવજો. અને બાકી ચલો મિત્રો, અમે વિડીયો પૂરો કરી, કેમ કે હજી બીજું shooting કરવાનું બાકી છે. વિડીયો આપણે ખતમ કરી, મળી પાછા હવે નવા આવા નવા મસ્ત બિહાઇન્ડ the સેન્સમાં. ત્યાં સુધી બધાને ટાટા બાય બાય, આવજો આવજો આવજો.